ahmedabad મહાનગરપાલિકાની કામગીરી સામે ફરી સવાલો ઊભા થયા છે. ચાંદલોડિયા સિલ્વર સ્ટારથી સાયોના તરફ જતા underpass ઉપરનો serviceroad બેસી ગયો છે. રેલવે અને ahmedabad મહાનગરપાલિકા દ્વારા વર્ષ 2022માં આ underpass બનાવવામાં આવ્યો હતો. contactor દ્વારા RCC serviceroadને બદલે પેવર બ્લોક પાથરી રોડ બનાવાયો હતો. વરસાદમાં તંત્ર દ્વારા બનાવેલા પેવર રોડ બેસી ગયો છે. underpassની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. 8 કરોડના ખર્ચે underpassનું શું કામ કરવામાં આવ્યું હતું? રોડ એન્ડ બિલ્ડિંગ ચેરમેનનું કહેવું છે કે વરસાદને કારણે રોડ બેસી ગયો છે, જેનું રિપેરિંગ contactor પાસે જ કરાવવામાં આવશે.
સિલ્વર ચાર રસ્તાથી ખોડિયાર જવાના underpass ઉપર જે RCC રોડની બાજુમાં જે ફૂટપાથ હોય, લગભગ 8થી 10 ઇંચ, 10 ફૂટની ફૂટપાથ નીચે પુરાણ ધસી જવાના કારણે વરસાદના લીધે થોડી બેસી ગઈ છે. અમાસના લીધે કોન્ટ્રાક્ટરનો રજા હતી. આવતીકાલે કોન્ટ્રાક્ટર એના ખર્ચે આખી ફૂટપાથ નવી કરવા અમે કહી દીધું. RCC રોડની બાજુમાં આપણો ફૂટપાથ છે, એ ખાલી 10 જ ફૂટ બેસી ગયેલી ફૂટપાથ છે માટી બેસી જવાના કારણે. આપણે કોન્ટ્રાક્ટરને સ્ટ્રિક્ટલી સૂચના આપી દીધી છે કે ભાઈ, નીચે પીસીસી કરીને પેવર બ્લોક ફરીથી એના એ લગાડીને કમ્પ્લીટ કામ કરવાનું. એ બી એનો ખર્ચો પોતે contactor જ ઉપાડશે.